સિદ્ધપુરમાં ચકડોળના ફિટિંગનું કામ કરનાર એક કર્મચારીનો પગ વરસાદના માહોલમાં લપસી જતા તે નીચે પટકાયો હતો. સિદ્ધપુરમાં કાત્યોકનો મેળો શરૂ થાય તે પહેલા જ દુર્ઘટના બની છે. ચકડોળ ફિટિંગની કામગીરી દરમિયાન પગ લપસી જતા એક શખ્સ પટકાયો હતો. નીચે ઉભેલા વ્યક્તિ ઉપર આ શખ્સ પડતા તેને પણ ઈજા પહોંચી હતી, જેથી બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે સામાન્ય ઈજા હોવાથી બંનેને હોસ્પિટલમાંથી રજા પણ આપી દેવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ ધાર્મિક અને મનોરંજનના મહત્વ સાથે સિદ્ધપુર શહેરમાંથી પસાર થતી કુંવારિકા સરસ્વતી નદીના કિનારે યોજાનારા પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાના મેળાના વિધિવત પ્રારંભ અગાઉ સાંજના સમયે એક દુર્ઘટના સર્જાઈ હતી. આગામી 3 નવેમ્બરથી શરૂ થનારા 7 દિવસીય મેળાની તૈયારીઓના ભાગરૂપે ચકડોળ ફિટિંગની કામગીરી ચાલી રહી હતી, જે દરમિયાન અચાનક એક શખ્સનો પગ લપસી પડતા તે નીચે પટકાયો હતો, જેથી સ્થળ ઉપર દોડધામ મચી ગઈ હતી. ચકડોળ ફિટિંગ દરમિયાન ઇજાગ્રસ્ત થયેલા આસિફે જણાવ્યું હતું કે અમે ચાલુ વરસાદમાં ચકડોળ ફિટિંગનું કામ કરી રહ્યા હતા. હું ચકડોળના નટબોલ્ટ ફિટ કરતો હતો, તે દરમિયાન મારો પગ સ્લીપ થયો હતો, જેથી હું નીચે પટકાયો હતો, જેને પગલે મને અન્ય એકને પણ સામાન્ય ઈજા પહોંચી હતી.
पूरा आधा आधा चकडोल हमें फिटिंग किया, बारिश चालू थी तो चालू बारिश में हम लोग काम कर रहे थे। तो मैं करीब 4-5 फीट की हाइट पे जैसे खड़ा हुआ था, कुछ एंगल नट बोल्ट टाइट कर रहा था मैं, तो मेरा वहाँ से पैर स्लिप हुआ तो मैं नीचे गिरा। तो मेरे साथ में दो लड़के मेरे नीचे और काम कर रहे थे, थोड़ी चोट उनको भी लगी।